ભગવાન કૃષ્ણએ આ જ વાત ખૂબ સરસ રીતે આપણને એક દ્રષ્ટાંત દ્વારા સમજાવી છે, એમના જીવનની એક ઘટના દ્વારા સમજાવી છે. હું એવું માનું છું કે તમામે તમામ વ્યક્તિઓને કદાચ આ ઘટના એમના બિઝનેસની અંદર, એમના કાર્યની અંદર સફળ થવા માટે ખૂબ ઉપયોગી થાય એ પ્રકારની આ ઘટના છે. એક વખત ભગવાન કૃષ્ણ બલરામ અને સાત્યકીની સાથે જંગલમાં ફરવા માટે નીકળ્યા. બલરામથી આપણે બધા પરિચિત છીએ, ભગવાનના મોટા ભાઈ. પણ સાત્યકી એ મહાભારતના યુદ્ધમાં પાંડવોના પક્ષે લડેલા બહુ જ મોટા યોદ્ધા હતા. એ ત્રણેય જણા જંગલમાં નીકળ્યા. સાંજ પડવા આવી, રસ્તો ભૂલી ગયા. હવે શું કરવું કંઈ ખબર પડતી નહોતી. એ વખતે ભગવાન કૃષ્ણ એવું કહે છે કે હવે સંધ્યા ઢળી ગઈ છે, આપણને રસ્તો મળતો નથી, આપણે એક કામ કરીએ, આ જંગલમાં રાત વાસો કરીએ, અહીંયા જ રાત રોકાઈ જઈએ, સવારે જ્યારે સૂર્યોદય થાય ત્યારે આપણે રસ્તો શોધીશું. એટલે સાત્યકીએ સામે એવું કહ્યું કે કૃષ્ણ, આપની વાત તો સાચી છે, પણ આ જંગલની અંદર બ્રહ્મ રાક્ષસનો ભય છે અને એ બ્રહ્મ રાક્ષસ માણસોને મારી નાખે છે. આપણે ત્રણેય આજે જંગલમાં બહુ જ ભટક્યા છીએ, થાક્યા છીએ, રાત્રે આપણે સૂઈ જઈએ અને પેલો બ્રહ્મ રાક્ષસ અહીંયા આવે તો? કૃષ્ણ કે આપણે એમનું સમાધાન કરીએ, આપણે એક કામ કરીએ ને, ત્રણ વ્યક્તિ છીએ, રાતના ત્રણ ભાગ કરી દઈએ, એક વ્યક્તિ જાગે અને બાકીની બે વ્યક્તિ સૂવે. જે વ્યક્તિ જાગે એ વ્યક્તિ ધ્યાન રાખે, બાકીની બે વ્યક્તિ આરામ કરતી હોય. પેલો બ્રહ્મ રાક્ષસ આવે તો એ બ્રહ્મ રાક્ષસ સાથે જે વ્યક્તિ જાગતી હોય એમણે લડાઈ કરવાની, એમને બાકીની બે વ્યક્તિનું રક્ષણ કરવાનું. આ નક્કી થયું. રાતના ત્રણ ટુકડા થયા. સૌથી પહેલો જાગવાનો વારો સાત્યકીનો હતો. સાત્યકી જાગતો હતો અને બરાબર એ જ વખતે બ્રહ્મ રાક્ષસ આવ્યો. કૃષ્ણ બલરામ સૂતા છે, સાત્યકી જાગે છે. એટલે નક્કી થયા પ્રમાણે આ સાત્યકી જોડે લડાઈ કરવાનો વારો એ પેલા બ્રહ્મ રાક્ષસ જોડે લડાઈ કરવાનો વારો એ સાત્યકીનો હતો. સાત્યકીએ લડાઈ ચાલુ કરી. બંને એકબીજાને મારે, એકબીજાને વાગે. સાત્યકીને વાગે એટલે સાત્યકી દર્દની ચીસ પાડે. એનું પરિણામ એ આવે કે પેલો બ્રહ્મ રાક્ષસ જેવડો હોય એના કરતા એના કદમાં વધારો થાય. આ બાજુ સાત્યકી ચીસ પાડે ને પેલી બાજુ બ્રહ્મ રાક્ષસનું કદ વધે, અને કદ વધે એટલે ત્યાર પછી આવનારા મુક્કાની તાકાત પણ વધે. આપણે કોકને એક મુક્કો મારીએ અને ખલી કોકને એક મુક્કો મારે તો એ બંને વચ્ચે બહુ મોટો તફાવત, કારણ કે વ્યક્તિનું કદ વધે એ મુક્કાની તાકાત વધે.
સાત્યકીને વાગે એટલે દર્દની ચીસ પાડે અને એ દર્દની ચીસ પાડે એટલે પેલાનું કદ વધે. સાત્યકીનો સમય પૂરો થયો. એમણે પેલા બ્રહ્મ રાક્ષસને કહ્યું, ભાઈ થોભ, લડવા વાળો હવે બીજો આપું, મારો સમય પૂરો થયો ભાઈ. એમણે બલરામને જગાડ્યા અને બલરામને કહ્યું કે મહેમાન આવી ગયા છે, હવે તમે સંભાળો. બલરામનો વારો આવ્યો ત્યારે સાત્યકીએ રાડો પાડી પાડીને પેલાનું કદ ઘણું મોટું કરી દીધું હતું. પછી સાત્યકી અને બલરામ, પેલા બ્રહ્મ રાક્ષસ અને બલરામ, એ બંને વચ્ચેની લડાઈ શરૂ થઈ. બ્રહ્મ રાક્ષસ બલરામને મારે, બલરામને વાગે, વાગે એટલે એ પણ દર્દની ચીસ પાડે અને પેલાનું કદ મોટું થાય. બલરામનો સમય પૂરો થયો, ભગવાન કૃષ્ણનો વારો આવ્યો. અને જ્યારે કૃષ્ણનો વારો આવ્યો, કૃષ્ણએ જોયું કે આ બંને જણાએ રાડો પાડી પાડીને પેલાનું કદ બહુ જ મોટું કરી દીધું. પણ કંઈ વાંધો નહીં, એમણે જોયું ભલે ગમે એટલું મોટું કદ હોય, મારે લડવાનું છે આમની જોડે. એમણે લડાઈ શરૂ કરી. લડાઈ શરૂ કરી પણ સ્ટ્રેટેજી બદલાવી. પેલો બ્રહ્મ રાક્ષસ કૃષ્ણને મારે અને મારે એટલે કૃષ્ણને વાગે, પણ વાગે એટલે દર્દની ચીસ પાડવાને બદલે એ બ્રહ્મ રાક્ષસ સામે જોઈ અને ખડખડાટ હસે. વાગે તોય હસે. અને એનું પરિણામ એ આવ્યું કે પેલા બ્રહ્મ રાક્ષસનું કદ ઘટવા માંડ્યું. કૃષ્ણને ચાન્સ મળે ત્યારે પેલાને બરોબરનો ઠપઠબાવે અને સામે મારે, વાગે એટલે સામે જોઈને દાંત કાઢે, દાંત કાઢે એટલે કદ નાનું થાય. તે મહાભારતની અંદર વેદવ્યાસજી આ લખે છે કે કૃષ્ણએ હસી હસીને બ્રહ્મ રાક્ષસનું કદ બહુ ઓછા સમયમાં નાની પૂતળી જેટલું કરી દીધું અને પછી પોતાના ઉપવસ્ત્રમાં બાંધીને તો સૂઈ ગયા પાછા. સવાર પડી, પેલા બંનેને તો હાડકા દુખતા હતા, એટલે સવારે ઉઠીને સીધું જ કે ઓલો ગયો ક્યાં? એટલે કૃષ્ણ કે આર્યો હોય જ નહીં. કૃષ્ણે પેલી પૂતળીને બહાર કાઢી, બતાવી, પછી એની ગરદન મરડી અને એને મારી નાખી. સવારે સૂર્યોદય થયો, રસ્તો શોધ્યો, મળ્યો અને એ લોકો જંગલની બહાર આવ્યા. આ નાની એવી ઘટના પ્રોએક્ટિવ કઈ રીતે બનવું એ સુંદર રીતે સમજાવે છે. વેદવ્યાસજી આ કરેલી વાતો એ માત્ર વાર્તા નથી, એના દ્વારા ખૂબ સરસ મજાનો સંદેશો આપણને સૌને આપે છે કે કોઈ પણ પ્રકારનો નાનો મોટો ધંધો લઈને બેઠા હોય તો એમાં પ્રશ્નો, પડકારો અને સમસ્યાઓ રૂપી બ્રહ્મ રાક્ષસ આવે, આવે અને આવે જ, આવે જ. પણ એ પ્રશ્નો, એ પડકારો, એ સમસ્યાઓ એની સામે જો તમે રડતા રહ્યા ને તો એ સમસ્યાઓ મોટી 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 થતી જશે અને તમારું ગળું દબાઈ દેશે. પણ એ જ સમસ્યાઓ, એ જ પડકારો, એ જ પ્રશ્નો એની સામે જો હસતા રહ્યા તો એ સમસ્યા નાની નાની થતી જશે અને એક સમય એવો આવશે કે તમે એનું ગળું દબાવી શકશો. Be proactive.
સરકારે જીએસટી નાખ્યો તો નાખ્યો, રાડારાડી કરવાની ના હોય, નાખ્યો, જુઓ, નિરખો અને પછી યોગ્ય રીતે એનો રિસ્પોન્સ આપો. આ પહેલી આદત કેળવાય એ વ્યક્તિ હંમેશા સફળ બિઝનેસમેન બને. જે બીજી આદત કેળવવાની સ્ટીફન કોવી વાત કરે છે એ બીજી આદત, begin with end in mind. કોઈ પણ બાબતની શરૂઆત હંમેશા અંત સાથે કરો. અંત જુઓ પેલા અને પછી શરૂઆત કરો. શું જોઈએ છે એ ગોલ ક્લિયર કટ હોવો જોઈએ અને પછી શરૂઆત થાય. ગગજીભાઈએ જોયું બે હજાર છવ્વીસમાં મારે આ જોઈએ છે અને પછી એની એ રીતે શરૂઆત થાય. શું જોઈએ છે પેલા નક્કી કરો. એમ ન માત્ર અને માત્ર દેખાદેખીથી નહીં બિઝનેસ એમ ના થાય, આખું નક્કી કરવું પડે. કેટલાક લોકો શરૂ કરે, તમે જુઓ, અને એમાંય ખાસ કરીને આપણા પાટીદાર ભાઈઓની અંદર આવું ઘણી જગ્યાએ જોવા મળે કે લાધાભાઈ આ કર્યું ને લાધાભાઈ છે ને બે વર્ષમાં ચાર બંગડીવાળી ગાડીમાં ફરતા થઈ ગયા, એટલે માધોય ગોતવા માંડે કે આપણે આવો ધંધો કરો. લાધાઈ કર્યો ને લાધાની ચાર બંગડીવાળી ગાડી આવી, એટલે માધોય કરે. શું જોઈએ છે, ક્યાં પહોંચવું છે, કોઈ પ્લાનિંગ નહીં. જે વ્યક્તિ અંત નક્કી કરી અને શરૂઆત કરે છે એ વ્યક્તિ હંમેશા સફળ થાય છે. અને એવા કેટલાય ઉદાહરણો તમને જોવા મળશે. સાહેબ, એનું સૌથી મોટામાં મોટું ઉદાહરણ સરદાર વલ્લભભાઈ પટેલ. જ્યારે બ્રિટિશરોએ ભારત અને પાકિસ્તાનના ભાગલાને મંજૂરી આપી, ભારત અને પાકિસ્તાન બે અલગ દેશ એની રચના થવાની હતી, અને ત્યારે પાંચસો ને બાસઠ રજવાડાઓએ કોની સાથે જોડાવું એના માટે લેપ્સ ઓફ પેરામાઉન્સીની જોગવાઈ કરવામાં આવી. જેમણે પાકિસ્તાન સાથે જોડાવવું હોય એ પાકિસ્તાન સાથે જોડાય, જેને ભારત સાથે જોડાવવું હોય એ ભારત સાથે જોડાય, અને જેને કોઈ સાથે ના જોડાવવું હોય એ અલગ રાષ્ટ્ર તરીકે, અલગ દેશ તરીકે પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ ચાલુ રાખે. જરા કલ્પના કરો, એ વખતે સરદાર પટેલે આ પાંચસો બાસઠ રજવાડાઓને ભારત સાથે જોડવાનો સંકલ્પ ન કર્યો હોત તો આજે કેવી પરિસ્થિતિ હોત, જરા વિચાર તો કરો. હું આજે રાજકોટથી પ્રવચન કરવા માટે અહીંયા અમદાવાદ આવ્યો, જો સરદાર સાહેબે આ કામ ના કર્યું હોત ને તો રાજકોટથી અમદાવાદ પહોંચતા પહોંચતા મારે હારે પંદર પાસપોર્ટ રાખવા પડે જુદા જુદા. કેટલાય રજવાડાઓ આવ્યા વચ્ચે, બધા જુદા જુદા પાસપોર્ટ માંગે, ભાઈ લીમડીની હદ પૂરી, હાલો હવે વઢવાણ ચાલુ થયું, વઢવાણનો લાવો પાસપોર્ટ. કેટલા પાસપોર્ટ સાથે આટા મારવા પડે. અમારે કાઠિયાવાડમાં બસો ને બાવીસ તો હતા ખાલી કાઠિયાવાડમાં.
લોર્ડ માઉન્ટ બેટન સરદાર પટેલને પ્રશ્ન પૂછે છે, મિસ્ટર પટેલ, સફરજનના ઝાડ ઉપર પાંચસો અને બાસઠ સફરજન છે, તમારા ટોપલામાં કેટલા લેશો? અને એ વખતે સરદાર વલ્લભભાઈ પટેલનો જવાબ હતો કે પાંચસો બાસઠ પૂરેપૂરા મારા ટોપલામાં લઈશ. કેટલું ક્લિયર જુએ છે અને એ પ્રમાણે એમને જે કંઈ પણ પગલાઓ લીધા છે, તમે જુઓ તમને ખબર પડે. એમને એમને અંત નક્કી હતો કે મારે આ જ કરવાનું છે અને એ કરવા માટે માત્ર બે પગલાઓની બહુ ઝડપથી હું આપને વાત કરું. જ્યારે નવાનગરના મહારાજા એ મોહમ્મદ અલી ઝીણાને મળવા માટે પાકિસ્તાન જવાના હતા, નવાનગર એટલે જામનગર, જામ સાહેબ મહારાજા રણજીતસિંહજી, જ્યારે આ સમાચાર મળ્યા, સરદાર સાહેબે એ વખતે તરત વિચાર કર્યો કે જો એ એમને મળવા માટે જશે તો માત્ર ને માત્ર ખાલી નવાનગર એકનો નહીં, ઘણા રજવાડાઓનો પ્રશ્ન થશે, કારણ કે કાઠિયાવાડના બસો ને બાવીસ રજવાડાઓનું એક એસોસિએશન હતું, એક સંગઠન હતું અને જામ સાહેબ એના પ્રેસિડેન્ટ હતા. સરદાર સાહેબે તરત જ સેનાની અંદર રહેલા હિંમતસિંહજીને બોલાવ્યા અને એમને કહ્યું કે હિંમતસિંહજી, તમે જામ સાહેબના કઝિન બ્રધર થાવ છો, હું તમને જવાબદારી સોંપું છું, ગમે એમ કરો મારી મુલાકાત એમની જોડે કરાવો, ગમે એમ જે થાય તે, મારે એમને મળવું છે, મળવા માટે લાવો. મારે જે તમને વાત કેવી છે સમજજો, પેલો એન્ડ અંત, પણ શરૂઆત કેવી રીતે થાય તે, ગમે એમ કરો મારે એમને મળવું છે, મળવા માટે લાવો, મારી મુલાકાત ગોઠવો. અને જો આજે ગોઠવાતી ગોઠવાઈ શકાય એમ હોય તો કાલ ગોઠવવી નથી, તાત્કાલિકપણે. હિંમતસિંહજીએ કહ્યું કે કોઈ વાંધો નહીં, તો હું એમની મુલાકાત આપની જોડે ગોઠવી દઈશ. પછી સરદાર સાહેબ એમને એવું કહે છે, પણ એમને એકલાને મારે નથી મળવું, કોઈક વ્યક્તિ એવી હશે કે જે વ્યક્તિનો પ્રભાવ દિગ્વિજયસિંહ પર હોય, કોક તો એવું હશે, એની વાત દિગ્વિજયસિંહ ક્યારેય ટાળી ના શકે, એવી વ્યક્તિને પણ સાથે રાખવી છે, એ સાથે આવે બહુ જરૂરી છે, એ સાથે લઈને મને મળવા માટે આવે. અને એવી વ્યક્તિ કોણ હોય એ અંગત તરીકે તમને ખબર હોય કે કોઈક એવી વ્યક્તિ હશે કે જે વ્યક્તિની વાત જામ સાહેબ ક્યારેય ના ટાળી શકતા હોય, આવી કોઈ વ્યક્તિ ખરી? અને એ વખતે હિંમતસિંહજી સેજ હસ્યા. સરદાર સાહેબે પૂછ્યું કેમ હસ્યા? એ કે સરદાર સાહેબ, એવી વ્યક્તિ તો એકમાત્ર ભાભી સાહેબ છે, ગુલાબ કુંવરબા, એની વાત ક્યારેય જામ સાહેબ ટાળતા નથી. જો કે આ તો યુનિવર્સલ ટ્રુથ છે, વૈશ્વિક સત્ય, એની વાત ક્યારેય ના ટાળે. સરદાર સાહેબે કહ્યું મારે એમને મળવું છે. સરદાર સાહેબની દિગ્વિજયસિંહજી અને ગુલાબ કુંવરબા સાથે મિટિંગ ગોઠવાઈ. એક કલાક સુધી એ મિટિંગ ચાલી હતી, પણ એક કલાકની મિટિંગ પૂરી થયા પછી જ્યારે દિગ્વિજયસિંહજી એ મિટિંગમાંથી બહાર આવ્યા, ભોજન પેલા ભોજનના ટેબલ ઉપર બેઠા હતા અને એક કલાક વાતો થઈ. એને શું વાતો કરી હશે એ ભગવાન જાણે, કારણ કે ક્યાંય એ વાતો લખાયેલી નથી.
પણ જ્યારે બહાર નીકળ્યા ને ત્યારે જામ સાહેબે જાહેર કર્યું કે નવાનગરને પણ અમે ભારત સાથે સંમિલિત કરીએ છીએ. કેટલું વિચારીને એ કામ કરતા હતા, નાની નાની બાબત. જ્યારે આપણે આઝાદ થયા ને બહુ ઓછા લોકોને ખબર કે પંદરમી ઓગસ્ટ આખો દેશ આઝાદીનો જશ્ન મનાવતો હતો, પણ એ વખતે સરદાર સાહેબ એ રેડક્લિફ રિપોર્ટની રાહ જોઈને બેઠા હતા. રેડક્લિફ રિપોર્ટ એટલે ભારત અને પાકિસ્તાનની બોર્ડર નક્કી થવાની હતી. રેડક્લિફની આગેવાની નીચે આખી એક કમિટી બનાવી હતી અને એ કમિટીનો રિપોર્ટ પંદરમી ઓગસ્ટે ડિક્લેર થવાનો હતો. સરદાર સાહેબ વારે વારે મેનનને પૂછે, મેનન રિપોર્ટ આવ્યો, મેનન રિપોર્ટ આવ્યો? એ રિપોર્ટ આવ્યો. મેનને કહ્યું કે સરદાર સાહેબ રિપોર્ટ આવ્યો, જલ્દી જુઓ અને મને કહો કે ગુરુદાસપુર જિલ્લો કોનામાં ગયો છે. એટલે મેનનને એવું થયું કે આટલી બધી ઉત્સુકતા કેમ? પંજાબની અંદર આવેલો એક નાનો એવો જિલ્લો કદાચ પાકિસ્તાનમાં જાય કે ભારતમાં રહે, શું ફેર પડે? એમણે સરદાર સાહેબને કહ્યું કે ગુરુદાસપુર જિલ્લા માટે આટલી બધી ઉત્સુકતા કેમ? અને એ વખતે સરદાર સાહેબે કહ્યું કે મેનન, શ્રીનગરમાં જવા માટેનો એક સારો માર્ગ ગુરુદાસપુર જિલ્લામાંથી પસાર થાય છે અને મને કાશ્મીરના લક્ષણ બહુ સારા લાગતા નથી, એટલે એ આપણા ભાગમાં આવે એ બહુ જરૂરી છે. અને જ્યારે મેનને નકશો જોઈને કહ્યું કે ગુરુદાસપુર જિલ્લો આપણા હિસ્સામાં આવ્યો, ત્યારે સરદાર સાહેબ બોલ્યા હતા કે અડધો જંગ આપણે જીતી ગયા. એમણે તરત જ કહ્યું કે અત્યારે જ પંજાબના મુખ્યમંત્રીને ફોન લગાવો અને મારી વાત કરાવડાવો. ફોન લગાવ્યો. સરદાર સાહેબ એમને એવું કહે છે કે ગુરુદાસપુર જિલ્લામાંથી શ્રીનગર તરફ જતો રસ્તો અત્યારે કેવી હાલતમાં છે એનો રિપોર્ટ મને આપો. એ રસ્તા પરથી ટેન્કો લઈ જવી હોય તો એ ટેન્કો જાય કે કેમ એની તપાસ કરો, અને જો ટેન્કો જઈ શકે એમ ન હોય તો ટેન્કો જઈ શકે એવો રસ્તો બનાવવો હોય તો એના માટે કેટલું બજેટ જોઈએ એ મને કહો. પેલા મુખ્યમંત્રીએ તાત્કાલિકપણે રિપોર્ટ આપ્યો. એ રસ્તો બિસ્માર હતો, એને રિપેર કરવા માટે એક ચોક્કસ બજેટ મૂક્યું. સરદાર સાહેબે બજેટ મંજૂર કરાવ્યું અને રસ્તો રિપેર કરવા માટે સૂચના આપી. જ્યારે છેલ્લે શ્રીનગર ભારત સાથે જોડાયું, કાશ્મીર ભારત સાથે જોડાયું, મહારાજા હરિસિંહે જોડાણ ખત પર સહી કરી અને સરદાર સાહેબે પ્લેન તાત્કાલિકપણે ત્યાં મોકલ્યા, કારણ કે પાકિસ્તાનમાંથી લોકો આગળ વધતા વધતા છેક બારામુલ્લા સુધી પહોંચી ગયેલા. એ વખતે ત્યાંથી તો પ્લેન ગયા, પણ સરદાર સાહેબે તરત જ આદેશ આપ્યો કે હવે આપણે પેલા રસ્તાનો ઉપયોગ કરવાનો છે, ટેન્કો ત્યાંથી રવાના કરો.